નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લામાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા સુપર સ્પેશિયલ ઓપીડી વિભાગની શરૂઆત કરવામાં આવી છે. મોડાસામાં છેલ્લા ઘણા સમયથી કાર્યરત ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા નજીવા દરે ડેન્ટલ સુવિધા, લેબોરેટરી સહિતની સેવાઓ આપવામાં આવી રહી છે. હવે સુપર સ્પેશિયાલિસ્ટ ઓપીડી સેવાને રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર તેમજ સાંસદ શોભનાબેન બારૈયાના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી.
જે રેડક્રોસ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે એ ખરેખર બિરદાવવા લાયક છે. જેમાં આજે એક અદ્યતન લેબોરેટરી તેમજ ડેન્ટલનું પણ ઓપીડી, આ બધી જ લગભગ સારી એવી સુવિધાઓ અહીંયા એમને ઉપલબ્ધ કરી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓનું પણ તેઓ શ્રી અહીંયા ટ્રેનિંગ આપી રહ્યા છે, એટલે સેવાકીય કાર્ય ખૂબ સારું કરી રહ્યા છે.
આ પ્રસંગે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખ સહિત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના અન્ય હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.